है हम ही पे भरोसा है, हम हैं हीरो।
ગીર સોમનાથ એસઓજીએ ગીરગઢડા વિસ્તારમાંથી ત્રણ ઈસમોને મોટરસાયકલો સાથે ઝડપી પાડી અને કાયદેસરની કાર્યવાહી હાલ કરી છે. ગીરગઢડા તાલુકા વિસ્તારમાં ગીર સોમનાથ એસઓજી પેટ્રોલિંગ કરી રહી હતી. તે દરમિયાન ગીર સોમનાથ એસઓજીના અધિકારીઓને એક ખાનગી રૂપે બાતમી મળી હતી. તે વિસ્તારના અંદર પેટ્રોલિંગ કરતા હતા, ત્યાં બે ઈસમો આવી રહ્યા હતા મોટરસાયકલ સાથે. તેને સદર પૂછપરછ કરતા આ મોટરસાયકલના કાગળિયા કે દસ્તાવેજ ન મળતા આ બે ઈસમોને સાથે પાછળ બેસેલો જેમ ત્રણ ઈસમોને ગીરગઢડા પોલીસ સ્ટેશન લાવી અને તે મુજબની કલમ નોંધી અને ગીર સોમનાથ એસઓજીએ આ કાયદેસરની કાર્યવાહી હાલ કરી છે. ત્યારે ઉના તાલુકાના લોકલ સમાચાર તથા નેશનલ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો.